Adishwar ઓઇલમાં અમે માનીએ છીએ શુદ્ધતા, પરંપરા અને નવીનતામાં. અહીં દરેક ટીપામાં છે કુદરતનો ખરો સ્વાદ અને સો ટકા પૌષ્ટિકતાનો વિશ્વાસ. અમારી યાત્રા શરૂ થાય છે ગ્રાઉન્ડનટ ઓપનર મશીનથી, જ્યાં મગફળીમાંથી છાલ દૂર કરવામાં આવે છે અને શુદ્ધ દાણા તેલ નીકળવા માટે તૈયાર થાય છે. આગળ છે અમારી પરંપરાગત લાકડાની ઘાણી મશીન, એ જ પદ્ધતિ જે આપણા પૂર્વજોએ વર્ષો પહેલાં અપનાવી હતી. દિવસે પાંચસો કિલોની ક્ષમતા સાથે આ પ્રક્રિયામાં મળે છે સો ટકા કુદરતી પૌષ્ટિક મૂલ્ય. સમય સાથે અમે અપનાવી છે આધુનિક કોલ્ડ એક્સપેલર ટેકનોલોજી. અમારી પંદર એચપી મશીન દરરોજ બે હજાર કિલો અને પચીસ એચપી મશીન પાંચ હજાર કિલો સુધી તેલ ઉતારે છે, એ પણ સંપૂર્ણ શુદ્ધતા અને ઠંડા દબાણની પદ્ધતિથી. Aadishwar Oilમાં અમે બનાવીએ છીએ પાંચ પ્રકારના પ્રીમિયમ તેલ: મગફળી, સરસોં, બદામ, નાળિયેર અને અખરોટનું તેલ. દરેક ટીપામાં છે કુદરતી ગુણ અને સ્વાદનો ખરો સ્પર્શ. અમારી ફિલ્ટર મશીન તેલને આપે છે વધુ શુદ્ધતા, બધી અશુદ્ધતાઓ દૂર કરીને રાખે છે ખરો અને દરેક પોષક તત્વો બરકરાર રહે છે. અમે ઉપયોગ કરીએ છીએ જી ટ્વેન્ટી મગફળી, જેને સૌરાષ્ટ્રનું સોનું પણ કહેવાય છે. ગુજરાતનું સૌથી પ્રસિદ્ધ બીજ, જે આપે છે વધુ સ્વાદ, સુગંધ અને આરોગ્યપ્રદ ગુણધર્મો. બીજથી બોટલ સુધી દરેક ટીપામાં છે શુદ્ધતા, પરંપરા અને વિશ્વાસ. Aadishwar Oil, સો ટકા પૌષ્ટિકતા, સો ટકા કુદરતી. અમે એક લીટર, પાંચ લીટર, પંદર કેજીના પેકિંગમાં તમારા સુધી પહોંચાડીશું.